હે મા દશામાં, તું મારી એવું કોક કલ્યાણ કર મારી. 8-9 વરસ વરસ તો લેતો આવ્યો મારી ડોશી બે જણો મારી, પણ મારી પોચ કુવાસી મારા જમાડવાની મારી, મારા પણ પૈસા નહીં માં. તું એવું કોક કલ્યાણ કર મારી, તો હું પોચ કુવાસી હું જમાડું મારી. તો મારા પણ એક કોરી પૈ નહીં મારી. મારા પણ જે મજૂરીના પૈસા હતા મારી, એ મજૂરીની હું તમારી મૂર્તિ લાવ્યો માં. તો મારે તું એવું કોક કલ્યાણ કર મારી, મારા ફોન એક કોડી પૈ નહીં મારી, પોચ કુવાસીઓ જમાડવી મારી, મારો વરત ઉજવવાનો મારી તમારો. તો મારી કોક કર માં, તું કલ્યાણ કર મારી, તો હું પોચ કુવાસી જમાડું માં. કોક કલ્યાણ કર માં, કોડી પૈ નહીં મારી. હું કરું માં, હું કરું? કોઈ પૈસો આલે એવું મને કોઈ દેખાતું નહીં માં. તો મારી તું કોક કલ્યાણ કર માં, તો મારું કોક ઉદ્ધાર થાય મારી, તો હું પોચ કુવાસી જમાડું માં. પણ માં પણ કશું જ નહીં મારી, તું કલ્યાણ કરજે મારી.
મારી માની જગન આ પર તો વરત લીધો છે. આ પર તો આ બંગલો બનાવે, કોઈ પૈસા આવે છે, પૈસા આવે છે, વરત લીધો છે. મારી માની જગન આ ગાડીઓ બબ્બે ને બબ્બે તતે તતે લાઈન ખાલી ઊભી કરી છે. આ મારી જેવા અમીર અમીર વરત રાખ. આ પેલા સાપરો કરીને પડી, આ પેલા ગરીબ હે ચા પાણી ખાવાના પૈસા ના હોય ને વરત લઈને બે જાય છે. ફોન કશું ખાવાના હોય ને કોઈ ના ના. હું તો માતાજીને એવું ખવડાવું છું ને એવું મોંઘી મોંઘી આઈટમ. હમણાં જ રસગુલ્લા લાવ્યો તો, આવરા ના આવરા રસગુલ્લા. મારી માની શોખન હું તો નવી નવી પાછી આઈટમ જે માર્કેટમાં બહાર પડી હોય ને એ નવી નવી આઈટમો લાવીને હું ખવડાવું છું ને મને હાલે છે હો, એટલું ડબલ હાલે છે. હજી તો હેવી હેવી બધી ભારે ભારે આઈટમો બધી લાવીને અને ખવડાવું જ છે માતાજીને, એટલે એનથી ડબલ હાલી દે મને. અને પેલા ગરીબોને કોણ છે, કોણ છે વરત રાખે છે, ફોન પોચીએ વાપરવાના હોય ને અમારા જેવા અમીર હોય, કરોડપતિ હોય, આવા બંગલા બને બે આવે ને ઈ વન વરત લેવાય. એ સાપરો કરીને પરે એ વરત લીધો છે, વરત લીધો. મારી માની જગત.
મારી માની સોગન, એક શ્રાવણ મહિનો બેસી ગયો છે, દશામાનો વરત ચાલુ થઈ ગયો છે. વરત તો હું એ કર્યો ભાઈ, 10 વર્ષ કર્યો હો મારી ડોશીને બેને વરત કર્યો એટલે માતાજીની ફૂલ સેવા પૂજા કરી, પોચ કુવાસીઓ જમાડીને પછી વરત ઉજવી નાખ્યો. પણ હવે ફરીથી ઈચ્છા થાય છે, પણ ડોશી સ નહીં તો વરત એકલો તો કે રીતના કરવું? આમાં હું આમાં જવા દે, મને ખેતર બાજુ જવું છે. વરત તો કરવાની બહુ ઈચ્છા છે, પણ જે રીતના વરત કરવામાં એકલો પડી ગયો છું. ડોશી હોત તો ચોક વરત એ કરો, 10 વર્ષ બીજો લો, પણ આમાં સારું કરજો માતાજી દશામાં. આમાં 10 વર્ષ પૂરો કરે એટલો ઘણો થઈ ગયો.
મારો સારો જતો રહ્યો. મારી ડોશી બે જણા અંગાત હું વરત લેતો તો ડોશીનો સહારો મારો જતો રહ્યો. માં દશામાં, આટલી બધી કસોટીમાં, આટલી બધી પરીક્ષા, માં દશામાં તું કોક કર મારી. મારે પોચ કુવાસીઓ જમાડવાની એ મારી પોચ કુવાસીઓ હું ના જમાડું તો મારું વરત હું ચી રીતના કાઢું મારી માં? પોચ કુવાસીઓ જમાડવાની માં. મારો સહારો હતો, મારો જતો રહ્યો. મારી હંગાત વરત લેતો હતો, પણ એક કોડી પૈ મારા પણ પૈસા નહીં. મારી પોચ કુવાસીઓ જમાડવી ચી રીતના જમાડું માં, ચી રીતના જમાડું? આમાં મજૂરી કરીને હું મૂર્તિ લાવ્યો તમારી માં. આ છેલ્લું વરત છે મારી. આમાં મારા જમાડવી તો ચી રીતના જમાડું માં? તું આટલી બધી કસોટી ના લે માં, આટલી બધી કસોટી ના લે માં. શું કરું માં? મારો સહારો હતો મારો ડોશીનો, એનો સહારો મારો સહારા રીતે ઘર હેડતું તું મારી. આમાં એ નહીં માં, બહુ કસોટી મારી, બહુ કસોટી માં. શું કરું માં?
આમ થાબા, જય દશામાં.
હા સોમભા, હા જય દશામાં.
શું કર્યું કયો?
કોઈ નહીં, એમાં શું કરું સોમભા, મારે
શું કર્યું? વરત લીધો હતો તે શું કર્યું? વરત ચાલુ છે દશામાનો?
ચાલુ જ છે, પણ શું કરું, મારે તો કોઈ ઉકલાતું નહીં.
ચમ યાર ઉદાસ થઈને બે? માતાજીનો વરત છે ઘર મન, તમે ઉદાસ થઈને બે હો ભલા માણસ.
આમાં જો કે હું વરત તો લીધું બરોબર, 9 વર્ષ સુધી હું ડોશીના હંગાત વરત લીધો.
હા, ડોસીન બેને લીધો ને તમે વરત 9 વરસ.
હા, પણ તારે ડોશી નહીં, અમારી એ છેલ્લું વરસ તે મારે હું મૂર્તિ લાવ્યો, પૈસા નહોતા, મજૂરી કરીને હું મૂર્તિ લાવ્યો.
હમ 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 બરોબર બરોબર.
આમાં મારાથી જે બને હું પ્રસાદ લાવું છું. અને અત્યારે બે
ના, માતાજીની સેવા પૂજા તો કરવી પડે. માતાજી ઘરમાં બિહારે હોય, 10 વર્ષ વરત લીધો હોય અને 10 10 દાડા સેવા પૂજા ફૂલ કરવાની એમ થાબા.
મારી ઈચ્છા તો છે સોમભા, ઈચ્છા તો છે, પણ શું કરું, પણ કશું નહીં મારો ફોન,
હવે મારે ડોસી નહીં, નકર મારે 10 વર્ષ બીજો લેવાની ઈચ્છા હતી, પણ ડોસી નહીં, એમાં એકલો તો તે રીતના વરત લઉં?
મારે એ જ પોઝિશન.
એટલે માતાજીનો 10 વર્ષ લઈને મેં ઉજવી નાખ્યો હતો. ઉજવવો તો પડે 10 વર્ષ લઈને, નકર વરત અધૂરો રહે પાછો.
ઉજવવો તો પડે જ ને, પણ જો કે મારે તો ડોશીનો સહારો તો જતો રહ્યો. અમારે છેલ્લું વરસ તો પૈસા નહીં મારા, પણ ઉજવવું
બરોબર. ઓવે પાછું તમારે તો ઉજવવાનું છે ને હું.
ઉજવવાનું હતું સોમભા, તમારે પણ પોચ પછી બનતા હોય તો ટેકો કરો.
અલ્યા આમ થાબા, આમાં શું કેવું યાર, તમને મારી પરિસ્થિતિ તમને ખબર નહીં. હું એ મજૂરી કરીને પૂરું કરું છું. અત્યારે હાલ ખેતર ભાગમાં વાવતો હતો, પણ આ ચોમા વરસાદ આ વખતે હાડો ચાલુ થઈ ગયો એટલે વાવેતરે કર્યું નહીં, નકર પોચ પછી પડ્યા હોય તો આલુ માતાજીના કોમમાં ઓલે ના પાડું.
વાત સાચી. અમે તમે મજૂરી કરો ને હું એ મજૂરી કરું, પણ મારા ફોન તો સર નહીં, પણ કદાચ તમારા ફોન હોય તો થોડો ટેકો કરો, પછી હું આપે તમને.
આમ તાબા વાત સાચી છે, માતાજીના કોમમાં હું ના ના પાડત, મારા જોડે પડ્યા હોત તો સારું જ હતું કે દશામાના કોમમાં જ વાપરવાના હતા પૈસા.
પણ પૈસા હાલ મારે તમને કીધું તો ખરા, હાડો વરસાદ હતો, ખેતરમાં કોઈ વાયુ નહીં, એટલે કોઈ ભાગમાં તો આવવા નહીં.
ના.
એટલે એક કોમ કરો કે તારે આપડે ગોડા પાસે ગોમમાં તે ના હોય તો જોક હાલ તો હાલ છે પૈસા એટલે.
હાલશે ખરા એ રે?
ઓહો, હાલ છે. આપડે માગ્યા હું જાય છે, આપડે પાછા જ આપી દેવા છે ને.
પાછા જ આપવાના છો, આમાં તો ગાલી રાખવા.
હા, એ જ આપડે તો રાખવાના છે પૈસા, પાછા હાલ દેવાના.
પણ હું કહું સોમબા, મારા ઘરમાં અનાજે નહીં, કશું જ નહીં.
હા, એ તો હું પરિસ્થિતિ જોવાનું છું અમથા બાજી. હવે માતાજીનો 10 વર્ષ પૂરો કર્યો છે તે તમને ફળ હાલ છે, માતાજી નહીં હાલ.
માની મહેરબાની, થોડું આટલું મારા વરત.
દશામાં કોઈ ભૂસા ઉઠાડે છે પણ ભૂસા ઊંઘાડતા નહીં કોઈ અત્યારે.
ના ના.
એટલે માતાજી દયા કરશે, શાંતિ રાખો. મહેનતનું ફળ હાલ છે. આપણે જેટલી સેવા પૂજા કરીએ છીએ, આપણે ભક્તિભાવ કરીએ છીએ.
મારું
અલ્યા અમથાબા, અલ્યા એ આમાં માતાજીનો વરત છે ને ના રોવાય ઘરમાં. સહારો અમારે તો માતાજીની ઈચ્છા હશે તો ડોશી જતી રહે તો આપણે શું કરીએ કે આપણા હાથમાં થોડું છે બધું.
મારે ઉજવવાનું સોમભા, મારે
વાત સાચી છે, વાંધો નહીં. હેરો જો પોચ પછી ઓવે ગોડા બાલ છે, કદાચ ના હાલે તો હું એ ચોક કોશિશ કરું, કોઈ હાલે તો.
ગોડા બાલ છે ખરા મને. હા, તો થોડું બનતી કોશિશ કરજો. હું દૂધ ધોઈને તમને પૈસા પાછા.
કશો વાંધો નહીં. અરે એવું નહીં યાર, મારા જોડે હોત તો મારા પાછા નતા લેવાના કે હાલો તમને ટેકો કરવા માતાજી પોચ કુવાસીઓ જ જમાડવાની છે ને આપડે. કુવાસીઓ ખાય તો એટલું પૂર્ણ આગળ આવત મને.
કુવાસીઓ જ મારે જમાડી. મારે તો હા હા, વાત સાચી.
પણ મારી પરિસ્થિતિ એવી જ છે.
તમારી મારી બધી એક જ છે, પણ શું કરીએ કયો? હું એ તો હોય તો તમારો ટેકો કરો, તમારા ફોન તો મને ટેકો કરો, એટલું તો સારું તમારું મારું મળતું હતું.
ગોડાબા જોડે જી આવો તમે, પૂછવામાં શું જાય છે, આપડે હાલ તો લેજો.
કશું વાંધો નહીં, તમે
નકર હું બનતી કોશિશ કરું છું, જો કદાચ કોઈ હાલવા વાળું હોય તો હું તમને આપવા આવું.
કશું વાંધો હા, હું તને પછી ગોડાબા ફોન હું જી
હો? અરે કશું વાંધો નહીં, હેઠવાનું નહીં. માતાજી દશામાની આપણે મનોકામના પૂરી કરે બધાની.
હે માં.
દશામાં હવની દશા સુધારે છે. શું કીધું હો? હું અત્યારે હાલ તો ખેતરમાં નીકળ્યો તો, પણ હું એ પેલા ખેતરના માલિક છે ને ઈવન જો વાત કરું, કદાચ જો પોચ પછી હાલે ને તો હું તમને આલી દઉં.
હા, તો એટલું થોડું કરજો.
ના ના, કશો વાંધો નહીં હો.
હા.
હા હેલો, જય દશામાં.
જય દશામાં. ગોડાબા, ઓ ગોડાબા,
બોલો.
શું કરો?
દેખાતું નહીં લેતા ના વાયકર ઊંઘી રહ્યો તો ઊંઘ બગાડતી એ.
એ તો હું જોયા તા તમે ઊંઘી રહ્યા તા એ.
હા.
પણ વાતે સી રીતના કરું ને, પૈસાની બહુ જરૂર છે, સી રીતના માગું?
હું ક્યાં છે બોલ જલ્દી ફટાફટ.
થોડા પૈસાની જરૂર પડી હતી.
સામું કોમ હતું?
એટલે મેં વરસ લીધેલા છે કે, એટલે મારે પોચ કુવાસીઓ જમાડવી, એટલે થોડા પૈસા આલે હોત તો હું પોચ કુવાસીઓ જમાડો.
હા. અરે કોમ ના હોય તો વરત ઉલેવા રાખો છો લે. તમાર કોમ ભિખારીઓનું કોમ ના હી વરત રાખવાનું. આ માર જેવા અમીરોન છૂટ કરે, આ માર જેવા અમીર હોય ને એ વરત રાખે, તમાર ભિખારીઓનું કોમ નહીં.
પણ ગોડાભા કાળી મજૂરી કરે કહેતા હોય તો તમારા ઘેર નોકર રહું, પણ મને થોડા પૈસા આપો તો મારે પોચ કુવાસીઓ જમાડવી છે.
ના મેળ આવે, ના આલું હું તો પૈસા રૂપિયો ના મળે.
તો હજે ને હું તમને બીજું તો હું કેવું,
આ ભિખારીઓ તો હું હોય બે હોય નહીં દે તો ખબર છે?
પણ તમને દૂધ ધોઈને પૈસા આપી દઈએ,
ખબર છે લે ગોડો ભાઈ કોણ છે? રૂપિયો રૂપિયો ગણતો નહીં, ખબર છે?
એમાં હશે માલિકને ખબર હોય તો મને ખબર નહીં, પણ હું એમ કેવું છું દૂધ ધોઈને પૈસા આપે. તમે કહેતા હોય તો હું નોકરી રહું.
નોકરી બોકરી નહીં રહું, પૈસા પૈસા નહીં મળે. ઈ તમારું હોય વેકવા નહીં હોય કન પૈસા ભેગા કરે મી એ બધા ઈમરીમ કરોડપતિ બની ગયો છું હું.
પણ ગોડાભા હાલે હોત તો સારું હતું, મારે થોડું કોમ નીકળો, પૈસા તો મને આપી દો.
હું આપી દઈએ, હું પણ પૈસા કોઈને આલતો નહીં.
પૈસા
અને વરત રાખવાનું કોમ ના હોય તો ના રાખો લે. કોઈ ખાવાનો ઠેકોનો ચાલે તમારો? તમારે ખાવાનો ઠેકોનો છે તે વરત રાખો છો તમે લે. કોઈ ખબર પડે છે?
પણ આપો કે પાછા આપી દઈએ તમને. હું કેવું તું તમારા ઘેર નોકર રહે.
તારે એક વખત કીધેલું ખબર નહીં પડતી.
હા, એક તો દશામાનો વરત આવે છે ને કોમે જવાનું થાય તે અપા રાખે છે, તે ભૂસે કોમે થતું નહીં તોય પણ જવું પડે. શું કરવાનું કયો? ઘેર બેહીને થોડું પૂરું થાય તાનું. હવે વરત હોય કે ના હોય કોમે તો જવું પડે તાને હું.
અરે વાયકણ તું લેવા પૈસા લેવા આવ્યો છો લે? હું ભિખારીઓ નહીં પીવા દેતો વાયકણ.
એટલે આ તો આમ તો પાછળ હોય કે શું કર?
તું કારે કન પૈસા માંગવા આવ્યો છો? તું ઓળખે છે ગોડા ભાને? હું મોનો છો નહીં ઓળખતો, પૈસા ઓળખું છું હું, ખબર છે તને? ઉઠ લે ભિખારી, વાયકણ પૈસા માંગવા આવ્યો છો, દોડી દોડી તમને શરમ નહીં આવતી લે?
અલે આમ થવા આમ થવા. હા,
ગોડાભા તમને આપી દો હું.
એ ને કરવાનું કરે લઈને નાઈ દવામ
એ જાઉં છું, દાદાગીરી કરતો નહીં.
ને કરવાનું કર કરે ને કર. આયો આયો, પગ પગ મૂકતો નહીં પાછો આટલા.
બેહો બેહો હોય બેહો. આ ખુરશી બેજો, આ બેજો પેલા તો. હાય, હા, દારી જઈને આવ્યો, શું કરવું અમથાબા કયો?
શું કરું?
ઈ રોવાની જરૂર નહીં અમથાબા યાર, રોવાની જરૂર નહીં. તમે મને કહેજો, હું વાત મને કયો.
મારી તકલીફ કને કેવું રંજુભા, કને કેવું?
મને કયો તકલીફ, મારી તમારી તકલીફ કયો, એટલે મારાથી જે બનતી કોશિશ કરે જેવી હોય તો કરે.
રંજુભા, તકલીફ કને કેવું? મારે પોચ કુવાસીઓ જમાડવી હે.
તમે પોચ કુવા છો, જમાડાની ચિંતા શું કરવા કરો છો?
ચિંતા તો નહીં, પણ મારે પોચ કુવાસીઓ જમાડવી હે રંજુભા, પણ શું કરું, મારા પણ પૈસા જ નહીં. આમાં શું કરું હું?
હું એ મજૂરી જોતો તે હમણાં હાલ આવ્યો તો મનિકન આગુ પાછું કરતો પાયે તી કન આવ્યો દોરી હજી તાર ઘરે ખોલી નહીં બોલો, અને મજૂરી હાલ આવ્યો.
બરોબર.
તાને હું અભી હાલ આવીને અને આ તો મને લઈને આવીને હોય બેહ્યો, એટલે તમે ચિંતા કરો નહીં નોમથી.
ચિંતા તો નહીં, પણ મારા કુવાસીઓ પોચ જમાડવી હે. ઘરમાં અનાજ નહીં, પૈસા નહીં, તો પછી કઈ રીતે જમાડું?
સાચી વાત છે. હવે તમે ચિંતા કરો નહીં. આ દારી ગયો તો હું બરોબર, તે કાલના 200 બાકી હતા ને આજના 200 એમ કરીને 400 લાવ્યો છું. હા, હું ભૂસ્યો બે તો હું તો સાલ છે, પણ તમે છે ને તમારું વ્રતનું પાલન કરો.
બરોબર.
લ્યો આ લઈ જાઓ,
ના રંજુભા, પણ મારા તમારા પણ ના લેવાય, પણ
લ્યો લઈ જાઓ. આ તો હું માતાજીના કોમમાં આલું છું વાપરવા માટે, એટલે તમારું વ્રત અધૂરું ના રહે. અમથાબા,
આ તો પેલી કહેવત નહીં કે અમીર હોય ગરીબ હોય હું ના જોવે, ગરીબ ગરીબ જ જોવે ને.
ગરીબની પરિસ્થિતિ ગરીબને જ ખબર પડે, અમીરને પૈસો દેખાય, ગરીબાઈ ના દેખાય.
હા, ના દેખાય.
એટલે આ છે ને આવવાનું તો મોતે સારું થવાનું નહીં.
આ તો મને ખબર નથી કે ભાઈ આ પણ મને મોડે, આ તો મને સોમભાઈ કીધું, બિચારા એ રહીને કહેતા કે વડા બાપ ઓન જો તો તમને પોચ પછી તમને હાથમાં હાલશે કે, એટલા જ તો નકર મને હું ખબર ઈ કે આવું થવાનું હોય.
બરોબર. આ તો બધાને ઓમ કરે છે, તમને નહીં બધાને ઓમ કરે છે. કોઈ આવ્યું હોય બાપનું ભૂસ ઉતારશું તો પોણી એ હાલતો નહીં અને કાઢી મેલે છે. હું અહીં રહું છું તે ખબર છે મને.
આમાં રંજુભા, આ તમે 400 આલ્યા બરોબર, પણ તમારો ગુણ નહીં ભૂલવું હો.
આ 400 છે ને, હજી તો બે જ દાડા થયા છે માતાજીના વરતના, હજી તો અઠવાડિયું બાકી છે. અઠવાડિયામાં તમારું કોક નું કોક ભલું થાય, ચિંતા નહીં કરો. માતાજીને ખબર છે કે આ મારો ભક્ત છે, એટલે આબરૂ તો મારી જવા દે હે, પણ માતાજીની આબરૂ માતાજી નહીં જવા દે,
વાત સાચી હો.
સમજ્યા?
આમાં વાંધો નહીં, આમાં આટલું તો હ, પણ આમાં કોક અનાજ લાવવું કે શું કરું મને ખબર નહીં પડતી આમાં.
બધું થઈ જાય. અને હજી મને કોક દારી બોલાવશે ને તો બીજા 200-500 રૂપિયા હાલે પાછા.
વાંધો નહીં રંજુભા, તમે આટલો મને થોડો સહારો આલ્યો, આભાર માનું છું તમારો હો.
હારું હારું, વાંધો નહીં, વાંધો નહીં, માતાજીના કોમમાં તો હાલું. હા, તે હવે તમે છે ને તો માતાજીને હું મેં ના તમારે ડોહી તો છે ના, તે બંધ કમાન ના રખાય અને જઈને ખોલીને અને દીવો જોજો.
નહીં એટલે જ તો ડોશીનો થોડો સહારો હતો તો મારે થોડું હેડ્યું જતું હતું, પણ હારો વાંધો નહીં રંજુભા, હું તને જઉં.
હા હા, બરોબર. હાર તો સુખ શાંતિ, ચિંતા કરતા નહીં. હું કીધું?
એ હા, અને આવજો પછી.
હાર હું હમણાં હોત નારો આવું.
આ હાચી વાત છે બાપરો. ડોહી આમ તો બે હતા તે રૂપારું ડોહીનો સાથ છે હારું ઘરનો તો ડોહી આડી અવડી જોન તો દારી હેડી જાય ને વળી ઘરનું હેડ. હવે આમ તો ભાઈ એકલા રહ્યા સાથે કોઈ માતાજીના હાસવ કોઈ દારી જાય, શું કરવાનું? આમાં પાંચ છોકરીઓ જમાડવાની આવી છે, છેલ્લું વરસ એવાનું તે હવે ખર્ચો નહીં તે બાપરા. હા જોજો, આ પેલા આ પૈસા વાળા શું કરવાના? એ પૈસામાં મેં દેતવા મેલવાની.
એક, આ બે, આ ત્રણ, આ ચાર અને આ પાંચ. મારી માની છે ખાલી લોટરી લીધી ને લોટરીમાં ડાયરેક્ટ 10 લાખ રૂપિયા આવી ગયા, 10 લાખ. અને આ બધા દશામાં દશામાં કરે છે તે મારી માની ચોગન એમની મહેનત કરવી પડે, એમની પૈસા નહીં પાકતા. અને પાછા આઈ જાય છે ભિખારીઓ જેવા, પેલા ફરી દે ને આમ સાપરો કરી તે આઈ જાય છે રોજ માગવા કે આલજી કે પોત પચી આલજી. ઈમરી આવતા મહેનત કેટલી થાય છે. હાલ આ 10 લાખ રૂપિયા બેંકમાં હાલ અભી ઉઠાઈને આવી ગયો. ટિકિટ લીધી હતી તે લાગી ગયો મારો નંબર કે ભાઈ ગોડાભાઈ નો નંબર છે, આયો. મને મેલતા દે ફટાફટ પૈસા લાજે ફટાફટ, હું પૈસા મેલ દઉં ઠેકો ને. બસ વાયકન રાહ દે પૈસા.
જય દશામાં.
હું થયું?
દીકરા, 4 દિવસથી ખાધું નથી, કંઈક પણ ખાવાનું પડ્યું હોય તો થોડું આપ.
ના મળે ખાવા બાવાનું. અરે તો યાર ભિખારી લે આખા દંડા લે. આ મારી મારી જો કે તો ભિખારી છૂટ્યા છે આ વારોના તે એક ઓમ થી આવા ને એક ઓમ થી આવા. આ બંગલા જોઈ જોઈને આ ભિખારી ઓન થઈ ગયા છે કુ. હું થયું?
ખાવાનું 4 દિવસથી ખાધું નથી એટલે દીકરા આપ.
તે મારા કાંઈ નહીં ખાધું.
કંઈક પણ હોય તો આપ.
કશું ના એ ખાઈ ગયો બધું. હું ને કરવાનું કરે ફટાફટ.
થોડું આપ, તને દશામાં સારું કરશે. અત્યારે શ્રાવણ મહિનો ચાલે,
એ તો સારું જ કરે છે. આ દશામાના પડતા પર તો હું આ બંગલા પર બંગલો હું દશામાને કેટલું હારું છું ખબર છે? હું મોંઘી મોંઘી આઈટમ ખવડાવું છું. પૈસા તો કોઈ ટોટો નહીં મારા ઘર.
શ્રાવણ મહિનો ચાલે છે, દશામાના વ્રત ચાલે છે, એટલે દીકરા મને કોક ખવડાય તું થોડું.
એ ને કરવાનું કર કે તને ખબર નહીં પડતી.
દશામાં તારું સારું કરશે.
એ તો સારું જ કરે છે. હું તો મારા માટે મહેનત કરું છું, ને કરવાનું કરે ને ભિખારી.
તે મને ના ઓળખી દીકરા?
હું તો મને એવો રહેતો, હું ખાલી પૈસાનો જ ઓળખું છું.
આજથી તારી દશા બદલાઈ જશે, જા.
ને કરવાનું કર, ને કરવાનું કર. આઈ જા ભિખારી, આઈ જા ને તો મને ભિખારી કર દે.
એના રૂપિયાનો ઘમંડ હતું, મને દશાને ના ઓળખી શક્યો, પણ એનો ઘમંડ તો આમાં હું તોડીને બતાવીશ. <laughs>
એ આ પાછો કાનો ફોન આવ્યો? હલો, લે પૈસા લેવા છે તારે? કેટલા લેવા છે? 5 લાખ 30% વ્યાજ લેવા હોય તો. હા, તેવું કરું, હાલવા ઉપર છે પાછું. હારું હેડ, ગાડી લઈને આવજો હેડ હાલવા. હારું હેડ. પૈસા 30% વ્યાજ આવે છે તે હાલ લેવું. લાવજે પૈસા મંગાયા છે તે હાલ લેવું છે. લે તારી મારી મારી જોગર પૈસા કોણ લઈ ગયું? પૈસા ચોરી થઈ ગયા મારી માની જોગન. પેલા લોટરી ના પૈસા હતા ને તે મારી માની જોગન બધા કોક ઉઠાઈ લઈ ગયો. અમારી શિકાર ચોરી થઈ ગઈ તો હું થઈ ગયું અમો ચિંતાનું. પૈસા જતા રહ્યા મારી માની જોગન. પૈસા કોક કોઈ ઘરમાં આટલે તો એવું સજ નહીં. બાપજી આયા હતા તે આ ચૂક્યા હતા કે દશામાં તો હું મારા શ્રાપ નાખો તો એમાં તો પૈસા ના જતા રે, ગાયબ થઈ ગયા. મને એવું જ લાગે છે મારી માની જોગન. આમાં વિશ્વાસ આવ્યો, વિશ્વાસ આવ્યો. આમાં મને ખબર પડી દશામાં મારા ઘેર આવ્યો તો મારી પરીક્ષા લીધી અને હું યુવાન ઓળખી નાખ્યો. આમાં આજથી એક નિયમ લઈ લેવાનો મારો. આમાં આ ગોડાબાનો આમાં એક જ નિયમ, ગરીબોની મદદ કરવાની. આમાં પૈસા પૈસાનું ગમન નહીં કરવાનું. આમાં બધાનું સાચી વાત છે, ગરીબોની મદદ કરેલી સોય ના જાય.
મા દશામાં આટલી બધી પરીક્ષા મારી, આમાં મારા પણ આ 400 રૂપિયા, આ 400 રૂપિયા મારે શું કરવું? આમાં મારા વરત પૂજવા મારી પોચ કુવાસીઓ છે મારી. હું પેલા ગોડાબાના ઈ ગયો, મને ધિક્કાર્યો. અને પેલા બિચારા રંજુભા એ મજૂરી કરીને આવ્યા તો મને 400 રૂપિયા આલ્યા. આમાં 400 રૂપિયામાં દશામાં શું થાય? આટલી બધી પરીક્ષા મારી દશામાં. મા દશામાં મારી આબરૂ જાય તો મારે વાંધો નહીં મારી, પણ તારી આબરૂ ના જવી જોઈએ મારી દશામાં. તું મારી કોક કર મારી, તો પાંચ પચી આવો તો મારી વરત ઊંચું મારી કોક કર માં. શું કરું હું, શું કરું?
કોઈ હુસતું નહીં. મારે કયા રસ્તા?
જય દશામાં.
જય દશામાં.
દીકરા, શ્રાવણ મહિનો ચાલે છે, 4 દિવસથી ખાધું નથી, કોઈ ખાવાનું હોય તો આપ.
આમાં મારે રાતનું પડી રહ્યું હતું, બરોબર. અત્યારે તો મારો ઉપવાસ છે, દશામાના વ્રત લેવું છું, બરોબર. અમે રે પડી છે તો તમને જમાડી દેવડાવું,
કશું વાંધો નહીં દીકરા,
બરોબર. હા તો તમે આવો ઘરમાં, હું તમને જમાડી.
જે પણ હોય છે હું ચલવી લઈશ, મને જે હોય આપ. 4 દિવસથી ખાધું નથી.
હા તો હવે બે હું લઈને આવું.
હા હા.
હો, લ્યો જમી લો. આ તો મારા માટે મેલી તું કે મારે હોજે ઉપવાસ સોરું કીધું, પણ તમે આયા, તમને ખવડાયેલું ચોય જગે નહીં, બરોબર. તમે જમી લો. હું કરું હું ના કરું, કોઈ રસ્તો મને હુસતો નહીં ને. મારી મહેરબાની કર, મારી થોડા પૈસા હોય એવું ચોકથી કક કર, મારી કોક કર માં, જય મા બેશમાં, કોક કર માં. કોઈ હુસતું નહીં, કોઈ રસ્તો મળતો નહીં મને, કયા રસ્તા જવું?
દીકરા, પાણી લેતા આવ.
હા, પાણી પીવું છે? હાલ હું લતાવું. લ્યો. કયા રસ્તા જાઉં, કયા માર્ગે જાઉં, કોઈ હુસતું નહીં. એમાં શું કરું હું તો કોઈ ખબર પડતી નહીં. એ માર્ગે છે.
દીકરા, મા દશામાં તારું બધું ભલું કરશે.
હા,
તે મને મારું પેટ ટાળ્યું ને, મા દશામાં તારી તમામ ઈચ્છાઓ પૂરી કરશે. અને દીકરા, આટલી મારી દક્ષિણા આપું છું તને,
પણ મારે ના લેવાય,
ખુશ થઈને આપું છું.
હું તમને ખવડાવ્યું એટલું મહત્વ.
આ દક્ષિણા આપું છું, ખુશ થઈને લઈ લે. મા દશામાં સૌનું સારું કરશે. ચલ દીકરા, હું જાઉં.
હા, અમીર અમીર ન જ જોને, ગરીબ ગરીબ જ ન જોને. પણ હું કેવું, આમાં વસ્તુ શું છે મને કોઈ ખબર નહીં પડતી. ખોલી તો જોવું.
માં દશામાં, તારી લીલા અપરંપાર છે મારી માં. મને લાગે માં દશામાં જ હતો. માં દશામાં કોઈ જવાબ નહીં મારા ફોનમાં. દશામાં જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં. માં દશામાં જ હતો, માં દશામાં હતો. માં તારી લીલા અપરંપાર મારી. હે મા દશામાં, હે મા દશામાં. માં દશામાં જ હતો, માં દશામાં જ હતો. સાક્ષાત માં દશામાં આવ્યો મારી. ધન્ય થઈ ગયો માં દશામાં, ધન્ય થઈ ગયો મારી માં. વરત ઉજવવા માટે મારા પૈસા આવી ગયા મારી માં. આ કલયુગમાં માં દશામાં મને મળ્યો હમો, મારા દર્શન મળ્યો માં. હું ધન્ય થઈ ગયો માં દશામાં, માં દશામાં ધન્ય થઈ ગયો, માં દશામાં ધન્ય થઈ ગયો મારી. મારું કોમ નીકળી ગયું માં દશામાં, મારી ધન્ય થઈ ગયો માં.
એ અમથાબા, હું થયું થયું?
માં દશામાં આયા તા મને આ માતાજી મને પૈસા આપીને ગયા. પૈસા નતા મારા વરત ઉજવા માટે.
દશામાં જાતે આવીને જો.
જાતે આલીને ગયા હું.
કળિયુગની દશામાં, સાક્ષાત દશામાં.
હા હા, બોલો બોલો, દશામાની સાચી વાત છે.
જય. દશામાં ને હાથા મનથી ભક્તિ કરે તો અમથાબાને પરચો આલ્યો ને અમથાબાની હરજ વાપરી લીધી દશામાં એ સાક્ષાત.
સાચી વાત, સાચી વાત છે. અને પરિસ્થિતિ માતાજી ઓળખીને અને જોણીને જો.
અને અમે તો હોય કે તમારી પરિસ્થિતિ પૂછવા આવ્યા હતા કે પૈસા થયા કે ના થયા એના માટે આવ્યા હતા, પણ તમે હોય આવી જઈને સાક્ષાત દશામાં અમને
વાત
છે બાજુ માતાજી છે બાજુ.
દર્શન ના આલે.
અમુક હોય કઈ હું પજે નમ્યો એટલામાં તો અલોપ થઈ ગયા. હું ખાસું ખોરી
પગે પડે એટલામાં અલોપ થઈ ગયો.
અલોપ થઈ ગયા.
જો શું ભાઈ યાર.
દશામાં જો હાથા મનથી મોને એના માટે દશામાં હાજરા હજુર છે ને ગરીબની બેલી છે.
સાચી વાત છે.
જય દશામાં, દશામાની
હા. જય. જે મોના ની એના માટે તો માતાજી રૂપ રૂપ છે.
કળિયુગ છે પણ કળિયુગમાં સાક્ષાત દશામાં છે.
અને પૈસા વાળા તો હની માતાજી હનું કોઈ પૈસા દેખાય પૈસા.
ના ના, પણ તમારો ગુણ નહીં ભૂલાયું સોમભા, તમારો ગુણ નહીં ભૂલાયો.
અરે અમે તો ટેકો આલવા આયા હતા, ચિંતા ના કરો, પણ દશામાં તમારી મનોકામના પૂરી કરીને તમારી અરજી વાપરી.
માતાજીના ગુણ નહીં ભૂલાયો.
સાચી વાત છે.
લે હેડો અમે. જય દશામાં.
હા.